હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો આપણું સવાર સવારનું કોમ, ભેંસો દોઈ હે, ગાય હજુ એક દોઈ હે, બીજી બાકી ધોવાની. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બને રહો અમારી સાથે.
હવે કેટલી દોવાનું બાકી મમ્મી?
હજુ દોવાની તો જો ગંગા દોવાની હે, ગોડી દોવાની હે, કાયડી દોવાની હે, ફોટો દોવાનો હો, આ બધી ભેંસો દોવાની હે.
હમ હમ
અને આ ટાઈગરના દૂધ પી દે ને પેલા અને પાણી વેરી બાપડાનું આમાં તો કોઈ ઉતરી ગયું હે.
પછી દોઈને જવાનું ઘરે. ટાઈગરને દૂધ પી જાઓ. નહીં
પી લે હેડ, દૂધ પી લે હેડ. પછી કે કાચે પછી મામા બધા
લે, નકર લઈ લઉં હું.
દૂધ પી લ્યો.
ના
લઈ લે. દાદાગીરી કેટલી કરે બા.
લેતા નહીં, લેતા નહીં.
તો આમાં હે ને તે શોર્ટ વીડિયો બનાવી ઓનો. આ તો લોંગ વિડીયોમાં આવી ગયો. ઓનો એક વીડિયો વાયરલ થયો તો જબ્બર નહીં પપ્પા? આ બધું શીરવાનું ચાલુ છે.
નડો કાઢી ગાય
સરપંચ બેઠા બેઠા તાપા હો હળકતું થા નહીં.
ઓય મોટે ગોડી જ નહીં ને તો જવાનું શું હવે? એક પાઇપ લોબી કરવાની તો પીઝા ફટ દઈ લાઈટ આવશે દસ વાગે પણ.
હું ધોવા બેહું મમ્મી?
હાલે આવી જાઓ.
હું ધોવા બેહું?
હા, નીકળી કે શૂટિંગ કરે નીકળી દો. આ અન્ય બે હે,
અલે આ તો ના હાલી લે.
હું નહીં બેઠી જોડે.
અલે વાહ, આ તો હું ધોવા બેહી ગયો.
કાઈ ગાય ના
મારા દૂધ આવતું નહીં જોજો હો. અહીં આવ્યું, અહીં આવ્યું,
હું આવી બુડા, એમ દૂધ આવતું છે.
નહીં આવતું.
આમ આવે જો, આમ આવે દૂધ, આમ આવે, આમ આવે.
હા,
બહુ દબાય દૂધ આવે, આમ આવે
હું હજુ હું હજુ આવરો મોટો છે ને, પણ હજુ દોતા નહીં આવતું.
એટલે જોર આવે. તમામ દોતા નહીં આવડતો.
બે જણા ધોવા વાળા એમાં હું ધોઈ છે પછી બધી પછી પછી મારા દો દો કરી પણ
ભેંસો તો દોવી જ પડે ને, તે દોવી જ પડે ને.
પણ દૂધ જ નહીં આવતું. લે દોવું તો જો અહીં આવ્યું તો લગી લગી
એમાં નહીં આવતું. હજી ભેંસ લાવીને નખ ચેવડા મોટા તો વાજ્યો તારો.
કનો
અરે હેનો કાપી દેજે.
તો વતા
ભેંસે દોવા માટે નખ ના રખાય, એને વાગે બાપડે.
પણ નખથી તો કોઈ નહીં દોવાતી હોય.
નખથી ના દોવા પણ એક બીજો વાગે નહીં. શું તમારે ના રખાય.
નહીં ને એમને પેલી એ થાય.
અમારે હમુદા નહીં તો
પણ હું કાપી નાખું ને તો ચેવડા ચેવડા થઈ જાય.
તેમ ખબર કે તમારે લુગડો ધોવાનો ખરો, સોન ભરવાનો ખરું.
એવું હોય પણ
હવે મારા અરે હાથના વધુ પણ હાથ હું કાપી જ દઉં, રાખતી જ નહીં.
મારે નહીં રાખવા હોતા તે વધ વધ કરો.
રોધવાનું હોય એટલે
મસ્ત દારૂ ઉજી જો, સુખનો સૂરજ, સુખનો સૂરજ ઉજ્યો મમ્મી.
આપણા માટે તો રોજ સુખનો સૂરજ જ ઉગે હે અમારી સતીમાના પ્રતાપ. શું કેવું?
હમ આ બધી ભેંસો દોઈને જવાનું ઘરે દૂધ લઈને.
હા,
પેલી ગાડી પડી, એક આ પડી અને અમે હા ને
કામ કરવું અને ખાવું એટલે સુખનો સૂરજ ઉગે શાંતિથી
હમ
ભગવાનનું નામ લઈને. તો આપણે એક ધોળી ગાવડી હે ને, જેની ગાવલડી એ વિયાવાની હે, તો એનો વિડીયો ટૂંક સમયમાં આવશે. બતાવજે આપણી ગાય ભાઈ. બેહી રહી ઊભી હે.
હવે થોડા દાડા થોડા દાડા વ્લોગ આવી જશે. બધા ઉધી જા બેટી. જો એકદમ ગરીબ ગાવલડી. જો બે ચાર છ વાચળ્યું કેટલી? છ. બે પાછળ પણ એ તો નાની નાની દૂધ ના પેલા હાવ નાની દેખાતી હતી, હવે મોટી થઈ ગઈ. કાલ તો ઠેર આટલું મોટું કર્યું તું, પાણી ઉતાર્યું તું તે. આજ તો મમ્મી પેલું એ થઈ ગયું, જો ડુંટીએ જો પાણી નતું ઉતાર્યું એ હમું થઈ ગયું. હમ વરાખ સીધું કરી નાખ્યું. તો કોમેન્ટ કરજો હવે કેટલા દાડા કાઢશે મારી ગોડી ગોડી ગાવલડી. હા હોય એના જેવું જ થા ને બેટી. આ ગા ચરતી હોય ને આપણે એના જોડે જઈએ ને તો બેસી જાય, પછી આપણે બેઠા હોય ને આવે ને તો આપણા જોડે બેસી અને હુઈ જાય. એટલી ગરીબ. આ તો બેહીને હુઈ જાય. આપણે ચોક બેહી રહ્યા હોય ને આવે ને જોડી તો આવીને બેહીને હુઈ જાય.
આ પેલા હમણાં બે ત્રણ દાડા પેલા ખબર તું ભેંસો મેલીને જો મારી જોડે
હમ
તે કોઈ કણખીમાં ભાઈ આવી હતી ને, તે પેલો માતાજી વાયરો ના આવે એટલે ધૂણતી હતી.
હમ હમ
તે તું જોવે ને કાર્ય પાડે ને બધી ભેંસો એની જોઈ રહેલી. તો હું થયું તું જોવું તો એવું કરેલું. બધી ની ગાયો ને ભેહો ને બધું એની ઓમ ઓમ ઊંચે થઈને ઓમ જોઈ રહેલી. તું જોવું તો હું કીધું આ તો ક્યાં ભેંસો કરી રહી કોક બોકા પાણીમાં
પેલી વેણા અને બધું વેરી નાખે યા.
ભેંસો વેરા
પાડી લઈ લે.
પેલા હળકતું નહીં ને તાપ તાપ કરી રહ્યા. <laughs>
તો બેસે બેસે ધોવાઈ જઈશ. હવે જવાનું છે આપણે ઘેર. તો ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને અમને સપોર્ટ કરો. જય માતાજી.